મૂલજીભાઈ ડી વોરા એમના તરફથી સો રૂપિયા છે. બશીરભાઈ પલેજા, અરવિંદભાઈ પરમાર, ઠાકરસિંહભાઈ લખતરિયા અને ઉદયભાઈ વસાણી અને સમગ્ર બીએસએનએલ પરિવાર તરફથી છસો રૂપિયા આવે છે. એકવાર જોરદાર તાલીથી વધાવશો. રાજભા જાડેજા રિટાયર્ડ પોલીસમેન છે, એમના તરફથી સો રૂપિયા છે. અને હસમુખભાઈ વાઘેલા, હસમુખભાઈ વાઘેલા ક્યાં છે? હાથ ઊંચો કરજો. હસમુખભાઈ, વાહ. હસમુખભાઈ રેગ્યુલર એમનું દાન હોય છે, કાર્યક્રમ હોય કે ના હોય એ ગૂગલ પે કરી દે છે. એટલે રમેશભાઈ, એના માટે મને એક વાત યાદ આવે છે. હું ઘણીવાર કહેતો હોઉં છું, ઘણીવાર એમની ગેરહાજરી હોય ત્યારે પણ આ વાત થાય છે, એટલે મને વાત યાદ આવી. એક ભિક્ષુક પોતે પ્રજ્ઞાચક્ષુ અને ભિક્ષા માગે રેલવેમાં, ટ્રેનની અંદર. તો એક ઉપર બેઠો હતો ને એને દસ રૂપિયા આપ્યા. એટલે ઓલા ભાઈને તો પ્રજ્ઞાચક્ષુ હતો, ખબર નથી. તો ઓલા બીજા ભાઈએ હાથ લાંબો કર્યો ને દસ રૂપિયા લઈ અને ઓલા ભાઈને આપ્યા. એટલે ઓલો પ્રજ્ઞાચક્ષુ જે હતો ને ભાઈ, એને આશીર્વાદ આને આપ્યા. એટલે ઓલો ભાઈ દાંત કાઢવા માંડ્યો, કેમ એ કે હસો છો? એ કે ભાઈ દસ રૂપિયા તને ઓલા ઉપરવાળા ભાઈએ આપ્યા, આને તો ખાલી હાથ લાંબો કર્યો છે. એટલે પ્રજ્ઞાચક્ષુ ને બહુ મજા મસ્ત વાત કરી. એ કે ભાઈ હું આંધળો છું, મારો ભગવાન આંધળો નથી. એટલે હસમુખભાઈ ના હોય ત્યારે અમે ઘણી બધી વાર એની વાતો કરતા હોય છે, પણ એની સુધી વાતો લગભગ પહોંચી જતી હશે, ડાયરેક્ટ કનેક્શન. એટલે હસમુખભાઈ માટે એકવાર જોરદાર તાલી.